કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ખૂબ ભારે નુકસાન થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગીર સોમનાથના કમોસમી વરસાદથી થયેલા નુકસાનવાળા વિસ્તારોની મુલાકાત લીધી હતી, ત્યારે મુખ્યમંત્રીને ટાંકીને પાલભાઈએ કહ્યું કે મુખ્યમંત્રીએ ફાઇલો તપાસવાની જરૂર છે, ખેડૂતોને સહાયના બટકાની જરૂર નથી. પાક વીમા યોજના બંધ કરી દેવામાં આવી હતી. જો એ પાક વીમા યોજના ચાલુ હોત તો ખેડૂતને આજે સરકાર પાસે દયાની આશા ન રાખવી પડત. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. કમોસમી વરસાદ અને ખેડૂતોને થયેલા ભારે નુકસાન બાદ તંત્રના આ બેદરકાર વલણ વિશે પાલભાઈએ સરકારને આડે હાથ લઈ ખેડૂતોને નુકસાની અને પાક વીમાના નામે થતા ગોટાળાનો હિસાબ કરાવ્યો. ત્યારે એક નજર કરીએ પાલભાઈ શું કહી રહ્યા છે તેના ઉપર.
ગઈકાલે જુનાગઢ અને ગીર સોમનાથના ખેતરોમાં ખેડૂતોના પલળેલા પાથરા મુખ્યમંત્રીને હાથમાં લેતા મેં જોયા અને મને એવું થયું કે મુખ્યમંત્રીશ્રીને યાદ કરાવવું જોઈએ કે માનનીય મુખ્યમંત્રીશ્રી, આપે ગાંધીનગરથી છેક ગીર સોમનાથ કે જુનાગઢ આવવાની જરૂર નહોતી. આપની ઓફિસથી 1 જ કિલોમીટર દૂર કૃષિ ભવન છે અને આ કૃષિ ભવનની અંદર ખેડૂતલક્ષી, ખેડૂતની કલ્યાણકારી યોજનાઓની ફાઇલ છે. આ ફાઇલો તમે જે પાથરા હાથમાં લીધા એની જગ્યાએ જો આ ફાઇલો હાથમાં લીધી હોત તો તમને ખબર પડી જાત કે ખેડૂત દેવાદાર શા માટે બન્યો છે, કોના પાપે બન્યો છે. અને ખેડૂતોની આ દયનીય પરિસ્થિતિમાં સરકાર સહાયના બટકાઓ આપે છે એની જગ્યાએ ખેડૂતો હકથી છાતી કાઢી અને પાક વીમાનો અધિકાર માગી શક્યા હોત. સૌ પહેલાં તમારા હાથમાં પાક વીમા યોજના જે તમે બંધ કરી દીધી 10 ઓગસ્ટ 2020ના દિવસે, આ ફાઇલ તમારા હાથમાં આવત અને જો આ પાક વીમા યોજના આજે ચાલુ હોત તો ખેડૂતોને ક્યાંય કરતાં ક્યાંય કોઈ પાસે, સરકાર પાસે પણ આ દયાની અપેક્ષા ના રાખવી પડત. અને એની સાથે સાથે એક્ઝેક્ટ બાજુમાં એનડીઆરએફ અને એસડીઆરએફની ફાઇલ મળત, જે ખેડૂતોને પાક વીમાની સાથે સાથે સરકાર તરફથી સહાય, જેવી રીતે 2019માં ખેડૂતોને અતિવૃષ્ટિમાં પાક નુકસાનીની સહાય 3750 કરોડનું પેકેજ મળ્યું અને પાક વીમા યોજનાના 10,000 કરોડ મળ્યા. એવી રીતે બીજી જ ફાઇલ તમને આ એનડીઆરએફ એસડીઆરએફની ફાઇલ આવત. એની બાજુમાં જ 10 ઓગસ્ટ 2020ના દિવસે બંધ કરેલી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જે કાગળ ઉપર જન્મી, કાગળ ઉપર મરી ગઈ અને જેની અંદર અતિવૃષ્ટિ, દુષ્કાળ અને કમોસમી વરસાદની વ્યાખ્યા હતી. અને આ વ્યાખ્યા મુજબ જે 2 વર્ષ આ યોજના ચાલી, બંને વર્ષ આ યોજના મુજબ જે વ્યાખ્યા મુજબ ખેડૂતને મળવાપાત્ર રૂપિયો હતો એમાંથી એક રૂપિયો તમે નથી આવ્યો, એ પણ કાગળ મળે. એની એક્ઝેક્ટ બાજુમાં તમે જોયું હોત તો રાજ્ય સરકારે કેન્દ્ર સરકારને ડ્રાફ્ટ મેન્યુઅલ જે છે એની ફાઇલ તમને મળત અને આ ડ્રાફ્ટ મેન્યુઅલ મુજબ 31 ઓક્ટોબર 2000 સુધીમાં જે રાજ્ય સરકારને અહેવાલ, રાજ્ય સરકારે કેન્દ્ર સરકારને અહેવાલ મોકલવાનો હોય, આ અહેવાલની કોપી મળત કે ત્યાં પડી રહી છે.
ત્યાં દિલ્હી સુધી મોકલવામાં આવી નથી. એની બાજુમાં તમે જો તો તોકતે વાવાઝોડામાં તમે રાજ્ય સરકારે કેન્દ્ર સરકારને લખેલો એક કાગળ મળત, જેની અંદર 11,500 કરોડ માગ્યા છે અને કેન્દ્ર સરકારે 1,000 રૂપિયા આપતો જવાબ તમને આપ્યો. આ બંને કાગળ તમને મળત. એની સાથે સાથે એની નીચે જ અતિવૃષ્ટિમાં 7,229 કરોડ રાજ્ય સરકારે કેન્દ્ર સરકાર પાસે માગ્યા અને એના બદલે કોઈ જવાબ જ કેન્દ્ર સરકારે ન આપ્યો. આ પણ તમને મળત. એટલે માનનીય મુખ્યમંત્રી શ્રી, જો તમે મૃદુ ખરેખર હોવ ખેડૂતો પ્રત્યે, જો તમે રાજધર્મ સમજી અને ખેડૂતોની વચ્ચે જવા માગતા હોવ, તો તમારે ખરેખર ખેડૂતના ખેતરમાં જતા પહેલાં ગાંધીનગરમાં સેક્ટર 10માં કૃષિ ભવનમાં આ બધી જ ફાઇલો છે અને એ ફાઇલોમાં શું કર્યું ને શું નથી કર્યું એ બધા જ જવાબો પણ છે. ક્યારે કેટલો વરસાદ થયો એ તારીખવાર વરસાદના આંકડા પણ છે અને એની સામે સરકારે 1,769 કરોડની જાહેરાત સામે 500 કરોડ નથી ચૂકવા એ પણ એમાં છે. ગયા વર્ષના કમોસમી વરસાદ ઓક્ટોબર 2024માં એક વર્ષ પછી જાહેરાત પછી પણ એક રૂપિયો નથી ચૂકવો એ પણ છે. આ વર્ષના સપ્ટેમ્બરની અંદર જે વાવ થરાદ સુઈગામમાં અતિવૃષ્ટિ થઈ અને એની સામે આજની તારીખમાં એક રૂપિયો નથી ચૂકવાયો, આ પણ છે. જો આ બધું તમે જોયું હોત તો તમને ઓટોમેટિકલી સમજાઈ જાત કે આપણે ખેડૂતો માટે કાંઈ કર્યું કંઈ છે નહીં, માત્ર દેખાડા કર્યા છે, નાટકો કર્યા છે. અને એટલે ગુજરાતનો ખેડૂત દેવા માફીની માંગ કરે છે અને ગુજરાતનો ખેડૂત સમજે છે જો પાક વીમા યોજના હોત તો દેવા માફી અમારું માફ થઈ ગયું હોત, પણ આ યોજના બંધ કરવાનું પાપ તમે કર્યું છે, એ પાપ તમને ત્યાં દેખાત તો તમારે જુનાગઢ ધક્કો ન થાત. માનનીય મૃદુ મુખ્યમંત્રી, તમારી મૃદુતા દેખાડો, તમે મક્કમ થાવ અને ગુજરાતના ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણ માફ કરો. આવો આજે એક કાગળ માનનીય મુખ્યમંત્રીશ્રીને લખ્યો છે. જય જવાન, જય કિસાન, જય જગત.
આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું બિલકુલ ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.